Hitu edit.
Hello મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર રીલ કે સ્ટેટસ વિડીયો જોતા વખતે તમે નામ સાંભળ્યું હશે, જેવી રીતના એડિટ બાય ને એડિટિંગ ને એવું નામ સાંભળ્યું હશે. તો આપણે એવો વોઇસ બનાવવાના છીએ આજે. તો સૌથી પહેલાં તમે નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો એવું વોઇસ બનાવવા માટે સૌથી પહેલાં તમારે ગૂગલ કે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તો આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈએ છીએ. અહીંયા સર્ચ લખો, સર્ચ બોક્સ પર ક્લિક કરવાનું છે અને વોઇસ મેકર ટેક્સ્ટ ટોપ એવું રીતના લખી દેવાનું છે. આવી રીતના મેં લખ્યું અને બીજા નંબરની વેબસાઇટ છે એની પર ક્લિક કરી લેવાનું છે. એની પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે. તો તમારે નીચે જવાનું છે. નીચે તમે જોઈ શકો છો જનરેટ કરવાનું ઓપ્શન છે. તો આપણે અહીંયાથી જઈને સીધું ડાયરેક્ટ અહીંયા ઇન્ટર નામ કરવાનું છે. નામ એટલે લખવાનું છે. તો અહીંયા હું લખી દઉં છું જે નામ બોલાડવાનું હોય તો અહીંયા લખી દઉં છું મારું નામ હિતુ એડિટ, એટલું લખી દેવાનું છે તમારે. અને અહીંયા ઓપ્શન જોવા મળશે ઇંગ્લિશના, તો એને સિલેક્ટ પર ક્લિક કરવાનું છે અહીંયા કોર્નરમાં અને અહીંયા જઈને ભાષા સિલેક્ટ કરી લેવાની છે. તો આપણે ફટાફટ જઈને ભાષા સિલેક્ટ કરી લઈએ છીએ. લાસ્ટમાં તમને જોવા મળશે ગુજરાતી ભાષા. તો અહીંયા જોઈ લઈએ છીએ આપણે ફટાફટ આઈરી ઇન્ડિયા ગુજરાતી, એની પર ક્લિક કરી લેવાનું છે. એની પર ક્લિક કરીને અહીંયા જનરેટ પર ક્લિક કરી લેવાનું છે.
તો તમે જોઈ શકો છો, આપણો વોઇસ બની રહ્યો છે, વેરિફિકેશન થઈને આવી જશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.
જોઈ શકો છો જનરેટ થઈ રહ્યું છે આપણો વોઇસને આવી ગયો છે.
Hitu edit.
નામ પણ સાંભળી શકો છો ખરે અને અહીંયાથી ડાઉનલોડ પણ કરી શકો છો.
Hitu edit.
તો આપણે ડાઉનલોડ કરી લઈએ છીએ. તો અહીંયા ડાઉનલોડ થઈ ગયો છે, ઓપન.